ગણાય ત્યારે એવા કિસ્સામાં શું સજા છે? જે કોઈ પણ ગુનેગાર હત્યા કરે છે તેને આજીવન કેદ અથવા કોઈ પણ વર્ણની કેદની સજા થશે જે 5 વર્ષથી ઓછી ન હોય પરંતુ 10 વર્ષ સુધી લંબાવી શકે અને તે દંડને પણ પાત્ર રહેશે. જો મૃત્યુ કારણ બને તેવું કૃત્ય મૃત્યુનું કારણ બનાવવાના ઈરાદાથી અથવા મૃત્યુના કારણ બને તેવી શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવ્યું હોય અથવા જો કૃત્ય એ જાણ સાથે કરવામાં આવ્યું હોય કે તે મૃત્યુ કારણ બની શકે છે પરંતુ મૃત્યુ કારણ બનાવના અથવા એવી શારીરિક ઈજા પહોંચાડવાના ઈરાદા વિના કે જે મૃત્યુનું કારણ બને તો 10 વર્ષ સુધી લંબાવી શકે તેવી મુદત માટે કોઈ પણ વર્ણની કેદની અને દંડની પાત્ર રહેશે. આમાં મિત્ર જે કૃત્ય કરનાર છે એના ઈરાદા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. જો ઈરાદાપૂર્વક ઈજા કરવામાં આવી હોય, ઈરાદાપૂર્વક મૃત્યુ પહોંચશે એવું જાણી જોઈને કોઈ કૃત્ય કરવામાં આવ્યું હોય તો એને આજીવન કેદ અથવા તો 5 વર્ષથી ઓછી ન હોય એટલી અને 10 વર્ષ સુધી લંબાવી શકાય ત્યાં સુધીની સજા એને કરવામાં આવશે. ત્યારબાદ કલમ 106 બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત, એટલે કોઈ બેદરકારીને કારણે જો કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજે તો એવા સંજોગોમાં કઈ પ્રકારની સજા થઈ શકે? હાલમાં જ આપણે જે પૂનામાં એક બનાવ બન્યો છે કે એક સગીર વયના બાળકે પૂરપાટ ઝડપે ગાડી ચલાવી અને બે વ્યક્તિનું મૃત્યુ નિપજાવ્યા. આવા કિસ્સાઓમાં શું સજા થઈ શકે? પછી તથ્ય પટેલનો જે આપણે કેસ હમણાં જ આપણી સામે છે, અમદાવાદમાં બન્યો, જેમાં 9 વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. મિત્રો, આવા કિસ્સામાં કયા પ્રકારની સજા થશે એની જોગવાઈ કલમ 106માં કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ ગુનાહિત મનુષ્ય વધ ન ગણાય એવું બેફામ રીતે કરેલું કે બેદરકારીથી કોઈ કૃત્ય કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે તેને 5 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. અને જો એવું કૃત્ય નોંધાયેલ તબીબી વ્યવસાયી દ્વારા તબીબી પ્રક્રિયા કરતાં કરવામાં આવેલ હોય તો તેને 2 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. એટલે આવું કોઈ પણ કૃત્ય જો કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હોય તો એને 5 વર્ષની મુદત સુધીની સખત અથવા સાદી કેદની સજા થઈ શકે છે અને સાથે સાથે દંડની પણ એમાં જોગવાઈ છે મિત્રો. પરંતુ જો આવું કોઈ કૃત્ય કોઈ ડૉક્ટર દ્વારા અથવા તો તબીબી વ્યવસાય કરતો એ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હોય તો એની બેદરકારીના કારણે આમાં 2 વર્ષની સજાની જોગવાઈ છે.
ત્યારબાદ છે કલમ 107, બાળક અથવા અસ્થિર મગજના વ્યક્તિની આત્મહત્યા માટે ઉશ્કેરણી. જો કોઈ બાળક, કોઈ પણ અસ્વસ્થ મનની વ્યક્તિ, કોઈ પણ ચિત્તભ્રમ વ્યક્તિ અથવા નશાની હાલતમાં કોઈ પણ વ્યક્તિ આત્મહત્યા કરે તો આવી આત્મહત્યાનો પ્રોત્સાહન આપનારને મૃત્યુદંડ અથવા આજીવન કેદની સજા કરવામાં આવશે અથવા 10 વર્ષથી વધુ ન હોય તેવી મુદત માટે અને દંડ માટે પણ જવાબદાર રહેશે. એટલે બાળક અથવા તો અસ્થિર મગજની વ્યક્તિની આત્મહત્યા માટે જો કોઈ ઉશ્કેરણી કરે છે તો આવા કિસ્સામાં 10 વર્ષ સુધીની સજા થઈ શકે છે. આજીવન કેદથી લઈ 10 વર્ષ સુધીની સજા છે અને દંડની પણ જવાબદારી આમાં ફિક્સ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ 108, આપઘાતનું દુષ્પ્રેરણ, જે આપણે જૂના આઈપીસીમાં કલમ 306 હતી મિત્રો. કોઈ વ્યક્તિ આપઘાત કરે તો તેમ કરવાનું જે કોઈને કોઈ વ્યક્તિએ તેને દુષ્પ્રેરણ કરી હોય તો તેને 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. એટલે આપઘાતનું દુષ્પ્રેરણ કરવામાં આવે તો આવા કિસ્સામાં 10 વર્ષ સુધીની કેદની સજા છે. એ સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે ખૂનની કરવાની કોશિશ, જે અગાઉ આપણે આઈપીસી 307માં ભણતા એટેમ્પ્ટ ટુ મર્ડર. જે કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય એવા ઈરાદાથી કરે કે જાણકારી સાથે અને એવા સંજોગોમાં કરે કે તે કૃત્યથી જો પોતે મૃત્યુ નિપજાવત તો ખૂન માટે દોષિત થાત, તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. અને એવા કૃત્યથી જો કોઈ વ્યક્તિને વ્યથા થાય તો ગુનેગારને આજીવન કેદની સજા અથવા ઉપર જણાવ્યા પ્રમાણેની કેદની શિક્ષા પણ થશે. એટલે જો કોઈ વ્યક્તિને એવી ઈજા કરવામાં આવે કે એ વ્યક્તિ જાણતી હોય કે આમાં મૃત્યુ થવાનો પણ સંભવ છે, એટલે કોઈ વ્યક્તિના વાઇટલ પાર્ટ ઉપર ઈજાઓ પહોંચાડવામાં આવે તો એવા કિસ્સામાં 10 વર્ષ સુધીની કેદની સજા છે. અને જો એ વ્યક્તિને એવી ઈજા કરવામાં આવી કે એના શરીરમાં કંઈક ખોટખાપણ કાયમી રહી જાય ગંભીર પ્રકારની, તો એવા કિસ્સામાં આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી પણ સજાની જોગવાઈ એમાં કરવામાં આવી છે અને દંડની પણ જોગવાઈ છે. જ્યારે પેટા કલમ 1 હેઠળ અપરાધ કરનાર કોઈ વ્યક્તિ આજીવન કેદની સજા હેઠળ હોય ત્યારે તેને જો ઈજા પહોંચાડવામાં આવે તો તેને મૃત્યુ અથવા આજીવન કેદની સજા થઈ શકે છે, જેનો અર્થ તે વ્યક્તિની કુદરતી જીવન અને બાકીનો ભાગ ગણાશે. એટલે કોઈ વ્યક્તિને આજીવન કેદની સજા ઓલરેડી થઈ ગઈ હોય અને એ જો આ પ્રકારનો ગુનો આચરે તો એને આજીવન કેદની સજા કરવામાં આવશે અને એ આજીવન કેદ છે એના અંતિમ શ્વાસ સુધી એને જેલમાં રાખવામાં આવે તેવું પ્રાવધાન અહીં કરવામાં આવ્યું છે મિત્રો.
ત્યારબાદ છે કલમ 110, ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશ. જે કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય એવા ઈરાદાથી કે એવી જાણકારી સાથે એવા સંજોગોમાં કરે કે તેનાથી તે જો મૃત્યુ નિપજે તો પોતે ખૂન ન ગણાય તેવા ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત થાય, તેને 3 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની સજા અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. એટલે કોઈ વ્યક્તિ એવો પ્રયાસ કરે, એવી ઈજા પહોંચાડે કે એને ખ્યાલ હોય કે જો આ પ્રકારની ઈજા છે એ ખૂન નહીં ગણાય પરંતુ ગુનાહિત મનુષ્ય વધ ગણાશે, પરંતુ એ ઈજાને કારણે એ વ્યક્તિ મૃત્યુ ન થાય, તો આવા કિસ્સામાં એમાં 3 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક સજા સખત અથવા સાદી થઈ શકશે અને દંડની પણ એમાં જોગવાઈ કરવામાં આવી છે. અને એવા કૃત્યથી જો કોઈ વ્યક્તિને વ્યથા થાય, એટલે કે કોઈ કાયમી ડિસેબિલિટી રહી જાય એના શરીરમાં, તો તેને 7 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની સજા કરવામાં આવશે. મિત્રો, એમાં ઉદાહરણ આપીને સમજાવવામાં આવ્યું છે કે એક ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે ડીના ઉપર એવા સંજોગોમાં પિસ્તોલ ફોડે છે કે જો તેથી તેનું મૃત્યુ નિપજત તે ખૂન ન ગણાય એવા ગુનાહિત મનુષ્ય વધ માટે પોતે દોષિત થાત. એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. એટલે એ છે એ ઓચિંતા ઉશ્કેરાટના કારણે ડી ઉપર ફાયરિંગ કરે છે અને જો આમાં એની બચી જાય છે, મૃત્યુ નથી થતું, જો એ મૃત્યુ થાત તો એ ગુનાહિત મનુષ્ય વધ ગણાત, ખૂન ન ગણાત. આવા કિસ્સામાં એ છે એને આ કલમ મુજબનો ગુનો કર્યો છે એવું ગણાશે. ત્યારબાદ છે કલમ 111, સંગઠિત ગુનો. કોઈપણ વ્યક્તિ દ્વારા અપહરણ, લૂંટ, વાહન ચોરી, ખંડણી, જમીન પચાવી પાડવી, કોન્ટ્રાક્ટ કિલિંગ, આર્થિક અપરાધ, સાયબર ગુનાઓ, વ્યક્તિઓની હેરફેર, ડ્રગ્સ, શસ્ત્રો અથવા ગેરકાયદેસર ચીજવસ્તુઓ અથવા સેવાઓ, વેશ્યાવૃત્તિ અથવા ખંડણી માટે માનવ તસ્કરી સહિતની કોઈપણ સતત ગેરકાયદેસરની પ્રવૃત્તિ અથવા સંગઠિત અપરાધ સિન્ડિકેટના સભ્ય તરીકે અથવા આવા સિન્ડિકેટ વતી હિંસાનો ઉપયોગ કરીને હિંસાનો ભય, ધાકધમકી, બળજબરી અથવા અન્ય કોઈ પણ ગેરકાયદેસરના માધ્યમો દ્વારા એકલ અથવા સંયુક્ત રીતે કન્સર્ટમાં અભિનય કરતા વ્યક્તિનું જૂથ નાણાકીય લાભ સહિત પ્રત્યક્ષ અથવા પરોક્ષ ભૌતિક લાભ. સંગઠિત અપરાધની રચના. સમજૂતી: આ પેટા કલમ વિભાગ હેતુ માટે સંગઠિત અપરાધ સંગઠનનો અર્થ છે કે બે અથવા વધુ વ્યક્તિઓનું જૂથ કે જેઓ એકલા અથવા સંયુક્ત રીતે સંગઠન અથવા ટુકડી રૂપે તરીકે કોઈપણ સતત ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સામેલ થાય. મિત્રો, કલમ 111માં તમામ એવા ગુનાઓ આવરી લેવામાં આવ્યા છે કે જેને આપણે કહીએ કે ગેંગ દ્વારા જે આચરવામાં આવતા હોય, એટલે બે કે તેથી વધુ વ્યક્તિઓનો સમૂહ હોય અને આમાં જે કંઈ પણ ગુનાઓ અત્યારે મેં આપને વાંચી સંભળાવ્યા, આમાં લૂંટ આવી જાય છે, ખંડણી આવી જાય છે, ચોરી આવી જાય છે, એવા તમામ પ્રકારના ગુનાઓ આવી જાય છે કે જે એક સિન્ડિકેટ દ્વારા કે ઓર્ગેનાઇઝ ગેંગ દ્વારા કરવામાં આવતા હોય, એ તમામ ગુનાઓ આમાં આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચાલુ રાખવી એટલે કે કાયદા દ્વારા પ્રતિબંધિત પ્રવૃત્તિ કે જે 3 વર્ષ કે તેથી વધુ કેદની સજાને પાત્ર ગણી શકાય તેવો ગુનો છે, જે કોઈ પણ દ્વારા એકલ અથવા સંયુક્ત રીતે સંગઠિત અપરાધ સંગઠનમાં સભ્ય તરીકે અથવા તેના વતી હાથ ધરવામાં આવે છે. આવી સિન્ડિકેટ કે જેના સંદર્ભમાં એકથી વધુ ચાર્જશીટ કોર્ટ સમક્ષ 10 વર્ષના અગાઉના સમયગાળામાં દાખલ કરવામાં આવી હોય અને તે કોર્ટ આવા ગુનાની નોંધ લીધી હોય અને તેમાં આર્થિક ગુનાઓનો સમાવેશ થાય છે. ગેરકાયદેસરની